નમસ્કાર, હું તો વંડા પાસે ફાચારિયામાં જાગ્યો. સવારની કડકડતી ઠંડીમાં અમે બધા આવી ગયા હતા, કેમ કે વહેલું મુહૂર્ત હતું, શ્રીમતનો કાર્યક્રમ હતો. અને મને ઓલી રીલ્સ યાદ આવી ગઈ, ખોળા ભરત થઈ. આજથી સાત વર્ષ પહેલા એ વાયરલ ગયેલી. પણ અનેરીને હેતાંશ બે ખોળામાં બેસી ગયા અને કદાચ દૂધ કા ખીર પીધી. પછી બધાના આશીર્વાદ લઈને પાણી ભરવા માટે જવાનું હોય. આ ઘરનું એક છેલ્લું કામ છે. આજથી ઘરના એક પણ કામ નહીં કરવાના. આરામ, આરામ ને આરામ. પણ કામઢી બાયુને તો આરામ કરવો ઓછો ગમે. ત્યાં તો મહેમાન પણ આવી ગયા અને હું પાર્લરથી બધાને લઈ આવ્યો. રસોડ પાછળ ફળિયામાં હતું. રસોઈ બનવાનું શરૂ થઈ ગયું હતું અને મહેમાનોને જમાડ્યા પછી મેં તે ડીશ લઈ લીધી. ફઈના ઘરે પ્રસંગ હોય એટલે શાંતિ વધુ હોય. જમ્યા પછી પ્રસંગ પત્યો અને હેતાંશે ફુગ્ગા ફોડવાનું કામ શરૂ કર્યું. થોડી વારમાં તો બધા ફુગ્ગા ગાયબ. ને મને મળવા ત્યાં ગામમાંથી બાળકો પણ આવી ગયા. આચાર્યના બાળકોને મળ્યા અને વિદાયનો સમય થઈ ગયો. સૌની આંખ ભરાયેલી અને અમે પહોંચી ગયા પીઠવડી. પીઠવડીમાં છોકરાનો જન્મ થાય એટલે મોટો થઈને પંચાણું ટકા જ વેલસ ખોલે એ નક્કી હોય. પીઠવડીમાં સબસ્ક્રાઈબરને મળ્યો અને એ લોકો પણ ઘણા ખુશ થઈ ગયા. અને ત્યાંથી અમે પહોંચી ગયા અમરેલીમાં. અમરેલીમાં પણ પરોઠા અને કાજુ કરીનો પ્રોગ્રામ હતો. તા તામાં એકાદ વધુ ખવાઈ ગયું. આવજો.